બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે છેલ્લા ઘણા સમયથી સુઈગામ અને નડાબેટ બસો કાપી નાખવામાં આવતા વિદ્યાર્થીઓ અને મુસાફરો હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે.
10 જાન્યુઆરીના એક બસ અંબાજી સુઈગામ 6:15 વાગે ભાભર પહોંચતા સ્ટોપેજ ઉપર 5 વાગે આવેલા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે આજે પણ 5:30 વાગ્યા સુધી બસ ભાભર ના પહોંચતા અમારી BK news channel પ્રતિનિધિ બાબુભાઈ ચૌધરીએ દિયોદર ડેપોના મેનેજરને ફોન કરતા મેનેજરે જણાવ્યું કે આ અંબાજી ડેપોની બસ છે અને તેના અંબાજી બસ ડેપોનો સંપર્ક કરવાનું જણાવ્યું હતું. જેથી અમારા સંવાદદાતાએ અંબાજી ડેપો મેનેજરના નંબર માંગ્યો તો દિયોદર ડેપો મેનેજરે નંબર આપવાના બદલે 5 મિનિટ સુધી ફોન ચાલુ રાખી સાઈડમાં મૂકી દીધો હતો. આ વિસ્તારમાં વિદ્યાર્થીઓને સરકારી પરિવહનની સુવિધા ઉપલબ્ધ ન હોવાથી વિદ્યાર્થીઓને ખાનગી મુસાફર વાહનો વારંવાર સહારો લેવો પડી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા ભાભર અને સુઈગામ, સુઈગામ એટલે અંતરિયાળ વિસ્તારોમાં ગણવામાં આવે છે, ત્યારે એસટી વિભાગની લાપરવાહી આજે સામે આવી. એસટી બસો તમામ સુઈગામની કાપી નાખતા મુસાફરો રજડી પડ્યા હતા. એક જ બસ ચાલુ છે, એની પછી આવે, જ્યારે આવે ત્યારે બંને ભેગા આવે, ભેગા જાય, ટાઈમિંગનો કોઈ મિનિંગ નથી. તો આજે પણ હજી સુધી બસ ના આવતા મુસાફરો રજડી પડ્યા હતા. વિદ્યાર્થીઓ કેટલાય પ્રાઇવેટ વાહનોની અંદર મુસાફરી કરવાની એમને ફરજ પડી હતી. આ બાબતે મેં દિયોદર ડેપોના કંડક્ટરને, દિયોદર ડેપોના મેનેજરને ફોન કરતા ડેપો મેનેજર મહાશય 5 મિનિટ સુધી કોલ ચાલુ રાખતા પણ એમને અંબાજી ડેપોનો નંબર નથી મળતો. 5 મિનિટ સુધી સતત કોલ ચાલુ રહેલો છે. મારી પાસે રેકોર્ડિંગ પણ છે, પણ એમની પાસે કોઈ ડેપોનો નંબર જ નથી. હું નંબર આપું, નંબર આપું કરીને કોલ કાપી નાખે છે. પાછો ફોન કરીએ એટલે કે મને નંબર ગોતું છું. આ એક લાલિયાવાડી છે અને આ જે લાલિયાવાડી આજે ડેપો મેનેજર દિયોદરથી મેં વાત કરી અને જોઈ અને તમામ સુઈગામ રૂટની જે બસો છે, નડાબેટની છે, એ તમામ બસો કાપી નાખવામાં આવી છે. દીકરી ભણે તો સારું, સરકારનો એક આ અભિગમ છે, પણ દીકરી ક્યાંથી ભણે? સરહદી વિસ્તારની દીકરી રાતે અંધારું થાય, એની ઘેર થાય, એની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? એસટી બસવાળા તો એમને એમ મૂકી દે બસ. આ આવી 6 વાગે આવે, 6:30 આવે, 7:30 આવે, કોઈ ટાઈમિંગ જ નહીં. બસ શું મુસાફરોને આવી રીતે રજળવાનું? દીકરીઓને પાસ આપો, પેલું આપો, ફલાણું આપો, મફતમાં મુસાફરી કરાવડાવો. આ લાલિયાવાડી બંધ કરો ને અંબાજી જે ડેપો મેનેજર અને દિયોદર ડેપો મેનેજર ઉપર એક્શન લેવામાં આવે, નહીંતર આવતા દિવસોમાં મુસાફરો પાસે હું આંદોલન કરાવડાવીશ. Babubhai Chaudhary, BK news channel, Banaskantha, Bhabhar.